So hey guys, welcome to my new vlog. આજનો વ્લોગ થોડોક સ્પેશિયલ છે, કારણ કે આજે આપણે જાવી છીએ ભાવનગર મામાના ઘરે. મામાના ઘરે જવાનું કોઈ સ્પેશિયલ રીઝન તો આમ નથી, પણ એક રીઝન છે ભાવનગર જવાનું, જે છે આપણે મોરારી બાપુને મળવા જવાનું છે અને આપણી હોસ્ટેલ ચાલુ થાય છે તો એ જોવા જવાની છે. તો આગળ જાવી, પણ એની પહેલાં આપણે એક બેંકનું નાનકડું કામ છે એ પૂરું કરી નાખીએ, પછી આપણે ભાવનગર નીકળીએ. ઓકે, તો અત્યારે સવારે પહેલાં રીચ ડેડ પુઅર ડેડ વાંચીને હવે આપણે આ ગાડી લઈને જાવી બેંકે. એક નાનકડી રાઈડી થઈ જાય એ બાને. 10 વાગે આવ્યો તો 12 વાગી ગયા, 2 કલાક વહી ગઈ બેંકની અંદર. બેંકમાં લગભગ 2 કલાક કાઢીને હવે આપણે પાછું ઘરે જ આવી.
હું મામાના ઘરે જાઉં છું તારે.
તું નહીં, હું મામાના ઘરે જાઉં છું, તારે નથી આવવાનું.
ઓય.
હું
હું તારે મામાના ઘરે જાઉં છું તારે.
તારે નથી આવવાનું, મારે જવાનું છે ને. તો આપણે હવે જમી લીધું છે અને બેગ પેકે થઈ ગયો છે, તો હવે ગાડી લઈને જાવી બસ સ્ટેન્ડે. અત્યારે હવે ભાઈબંધને કીધું છે મેકવા આવે, એ મેકી જાય આપણને બસ સ્ટેન્ડ, આપણે નીકળીએ ઓન the way Bhavnagar. સોઈ મને એમ કે તારા પપ્પાની ગાડી નહીં પડી હોય અહીંયા. ફાઇનલી જગ્યા મળી ગઈ.
मेरा फलसफा कंधे पे मेरा बस्ता, चला मैं जहां ले चला मुझे रास्ता।
તો ગાઈસ, મામાના ઘરે જવાનો પ્લાન કેન્સલ કરીને હવે આપણે માસીના ઘરે જવાનું છે. ઈવાના અભિનયને એને બધાને મળાઈ જાય ને. તો ચાલો, બસ જ આપણને ઉતારી દીધા, હવે હાલીને જવું પડશે. ફાઇનલી પહોંચી ગયા. ચલો, દરવાજો ખોલો. ચાલ ભાઈ, અત્યારે જવાનો યુની બાસ્કેટબોલ રમવા. આપણે તો નથી રમવાનું, ભાઈઓ રમશે. Let's go. એટલા કોન્સ્ટન્ટ સ્પીડ રાખજો. બે ભાઈઓ અત્યારે લાગી ગયા છે. શું કામનું યાર આવું બધું કરીને. તો ગાઈઝ, અભિભાઈ પાછા ગેમમાં આવી ગયા છે, જીમને પડતા સાઈડમાં મેકીને. પણ હું એમ કહું છું, આ ભાઈ પણ ભાઈ માણસ છે કે મોન્સ્ટર? હાઈટ ઊંચો છો તું ભાઈ. ભાઈ ભાઈ, અભી એની સામે હાવ રહેવા દે, મારે કાંઈ નથી કેવું. શું લાગે, આજે એક એક ગોલ મારશે કે નહીં મારે? અને હું કે બાસ્કેટ મારશે કે નહીં મારે? નો મેળાયો ભાઈ, નો મેળાયો.
એ બધા તો મસ્ત રમે છે, પણ મારે અહીંયા શું કરવું એ ખબર નથી પડતી. જોઈએ, કારના તો જોઈ જ છે એ લોકોને. આગળ શું કરશું? છેલ્લે જ્યારે ઘરે જવાનો ટાઈમ થયો ત્યારે આ લોકોએ મેચ ચાલુ કરી નાખી. હવે આ લોકોને નાય મારે કઈ રીતે પાડવી? એક જ વસ્તુ યાદ આવે અત્યારે કેવા હતું, માતાજી સુખી રાખે યાર. 9 વાગી ગયા અત્યારે, હવે નીકળવાનો ટાઈમ થયો છે અહીંયાથી. Let's go to house. ત્રણેય ભાઈ, ત્રણેય તબાહી on the way to our ઘર. રસ્તામાં પાછા પંજાબી સબ્જી લેવા ઊભા રહી ગયા. આ બે ભાઈઓએ તો હવે લપ કરી છે. તો ચલો, આપણો ઓર્ડર આવી ગયો અને આપણે જવાનું છે હવે ઘરે ઘરે. તો ચાલો, આજે આપણે જવાનું છે માસીના ઘરેથી સીધા આપણી હોસ્ટેલે. ત્યાં એક મોટો કાર્યક્રમ છે, ત્યાં જાવું, ત્યાં રહેવાનું છે અને બપોર પછી પાછા. તો ચાલો, ડિંગ ડિંગ ડિંગ. મિતભાઈ ગાડી અંદરથી સાફ કરી. ગાડીની સેવા એ પ્રથમ સેવા. ઘણી મહામહેનત બાદ ગાડી મસ્ત ફર્સ્ટ ક્લાસ ચકાચક કરી નાખી. આવા દો, હાલો માસા, આવા દેજો. તો આવડી અમારી હોસ્ટેલ છે જ્ઞાતિની. અત્યારે આજે એનું ઉદ્ઘાટન છે. જો, સ્પેશિયલ આની હાટું આવ્યો છું અહીંયા. ઉદ્ઘાટનમાં અહીંયા એક મોટો કાર્યક્રમ એ રાખેલો છે, 3 દિવસનો હતો. આજે છેલ્લો દિવસ છે અને તમારા ભાઈ છેલ્લા દિવસે જ પહોંચ્યો.
સમાજ જિલ્લા કારોબારી સમિતિ વતી આપ સૌને આવકારું છું.
બદરી વિશાલ ભજો રાધે ગોવિંદ. બદરી વિશાલ ભજો રાધે ગોવિંદ.
બદરી વિશાલ
વલ્લભ શ્રીનાથ ભજો રાધે ગોવિંદ.
બોલો જ્ઞાન ગુણ સાગર હનુમાનજી મહારાજ કી.
વલ્લભ શ્રીનાથ
જ્ઞાન ગુણ સાગર હનુમાનજી મહારાજ કી. બોલ જ્ઞાન ગુણ સાગર હનુમાનજી મહારાજ કી.
વિદ્યાર્થી ભવનમાં શ્રી હનુમાનજી મહારાજનું જ્ઞાન ગુણ સાગર હનુમાનજીનું સ્વરૂપ વિરાજિત થયું.
આટલી બધી ગળદીમાંથી માંડ માંડ નીકળી ગયા છીએ. હવે જમવા જઈએ. થોડુંક પહેલા જમી લઈ. મામાની બધા આવી ગયા છે, તો આપણે બધાને સાંભળી લીધા. હવે પહેલા પેટ પૂજા કરી લેવી, પછી બધો વહીવટ કરીએ. હાલો, હું તમને જો મારી હોસ્ટેલની ટૂર. હું પહેલી વાર. જો ભાઈ, આપણું રસોડું.
બંધ કરી દે, બંધ.
અને હવે આપણે બીજા રૂમ ને એવું બધું જોઈ લેવી. ભાઈ, હોસ્ટેલમાં લિફ્ટની સુવિધા છે, તો આપણે દાદરાને યુઝ કરીને જવાનું છે. ચાલો, હું પહેલી વાર જોઉં છું, તમે પહેલી વાર જોઈ લો કેવી છે આ જગ્યા. તું બીજી વાર જોવે ને, હું નહીં ને. આ બીજો માળ જો, આવડા મેઇન હોલ પ્રાર્થના માટે. જો, જગ્યા સારી છે આ, મોટી જગ્યા છે. એમ નહીં, એમ
મને ન આવડે આવું બધું.
ચાલુ. ઓકે, જો હું એકલો નથી જોવા આવ્યો, ઘણા બધા આવ્યા છે. હવે એકાદ રૂમ ખુલ્લો હોય ને તો તમને દેખાડી દઉં કે રૂમ કઈ ટાઈપના છે. અમે અત્યારે ત્રીજા માળે આવી ગયા છીએ. આ બીજો માળ, નીચે હાવ ગ્રાઉન્ડ ફ્લોર. હવે ત્યાં તો બધું પેક હતું એટલે ત્યાં ન ગયો. અહીંયા ટેરેસનો દરવાજો છે, પણ ત્યાં જવાની મનાઈ છે, એટલે આપણે જવાનું નથી થતું. એ એકાદ દરવાજો ખુલ્લો હોય તો ખોલ ને યાર. જો ઓલા બેન નહીં ગયા, ત્યાં જઈ આવીએ. ચાલા જા, દરવાજો ખુલ્લો છે ને આવડા, આ જોઈ લઈએ. જો આ ટાઈપનો વાહ, ફૂલ ફર્નિચર. જગ્યા ઘણી સારી છે. અને કેટલા ચાર અને બહાર ના અહીંયા બારી છે. વાહ, એ અહીંયાથી કૂદવું હોય તો ઓકે. બારી સારી છે અને ફૂલ વેન્ટી. આવી રીતે ખાના છે અહીંયા ઉપર એ છે. એ ઉપર ચડવા હાટુ આ ટેબલ નો સહારો લઉં છું, પડશે નહીં ના? ઓહો, આહા, અહીંયા કોઈક માણસને હુરા દીધા તો ખબર ન પડે. ચલો, ચકલી ઉડ, ચકલી ઉડ. આ હાવ નીચેના માળની ગેલેરી. ટોટલ અહીંયા 1, 2, 3, 4 રૂમ પ્લસ ભોજનનું અહીંયા છે. હોસ્ટેલની ટૂર બાદ વીરો મારો અમાનત કેવો આગળ મને ગીત નથી આવડતું.
આપણા સામાન યારે આવડું કેરીનું બોક્સ લઈ જવાનું છે. માસીને એ બધા કેરીનું બોક્સ ને બધું વેચવા લાવ્યા છે, તો તમારે જો લેવું હોય તો કહી દેજો કમેન્ટમાં, લિંક આપેલી છે. લિંક તો નથી આપી, નંબર આપેલો છે. તો ભાઈ અભિને મિત આપણને ટ્રેનમાં બેહાડી ગયા છે વિથ this mangoes. તો હવે આપણે નીકળીએ સીધે સીધા પાલીતાણા. નાઈસ, થાકી ગયા. 2 દિવસ ભાવનગરમાં રહીને મજા આવી, મજા કરી. હવે પાછા પાલીતાણા જાવી, પાછા કામ કરીએ. હાલો.